પંજાબમાં બેરોજગારીને લઈને કોંગ્રેસે આપ સરકાર વિરુદ્ધ કર્યું વિરોધ પ્રદર્શન. પંજાબમાં વધતી બેરોજગારીને ઉજાગર કરવા માટે આમ આદમી પાર્ટી પંજાબ સરકાર વિરુદ્ધ કોંગ્રેસે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શનનું નેતૃત્વ ભારતીય યુવા કોંગ્રેસના અધ્યક્ષ ઉદયભાનુ ચીબ અને પ્રદેશ અધ્યક્ષ મોહિત મોહિન્દ્રાએ કર્યું. તેમના નેતૃત્વમાં પંજાબ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ પંજાબમાં વધતી બેરોજગારીને ઉજાગર કરતા "નશા નહીં, નોકરી આપોના નારાઓ સાથે જોરદાર પ્રદર્શન કર્યું. સેંકડો યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ સેક્ટર 15 સ્થિત પીપીસીસી કચેરીમાં એકત્ર થયા અને પંજાબમાં વધતા નશા અને બેરોજગારી વિરુદ્ધ ધરણા આપવા માટે મુખ્યમંત્રી ભગવંત માનના નિવાસસ્થાન તરફ કૂચ શરૂ કરી. ચંદીગઢ પોલીસે યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કર્યો અને તેમને આગળ વધવા ન દીધા. નારેબાજી કરી રહેલા યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસે ધરપકડ કરી અને સીટીયુ બસોમાં સેક્ટર 39 પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આ દરમિયાન યુવા કોંગ્રેસના અધ્યક્ષ ઉદયભાનુ ચીબે પ્રદર્શનકારી પાર્ટી કાર્યકર્તાઓને સંબોધતા આમ આદમી પાર્ટી અને ભાજપ પર ખેડૂતોને પરેશાન કરવાનો આરોપ લગાવ્યો અને હરિયાણા પોલીસે પ્રદર્શનકારી ખેડૂતો પર કરેલી હિંસાની નિંદા કરી. તેમણે ભ્રષ્ટાચારમાં લિપ્ત અડાણીની ધરપકડની પણ માંગણી કરી. તેમણે કહ્યું કે ભગવંત માનના નેતૃત્વવાળી પંજાબ સરકાર તમામ મોરચાઓ પર નિષ્ફળ ગઈ છે અને તેનો સૌથી મોટો ભોગ યુવા વર્ગ ભોગવી રહ્યો છે. તેમણે કહ્યું કે પંજાબના લોકો પ્રત્યે યુવા કોંગ્રેસની જવાબદારી છે અને તે આપ સરકારની કરતૂતોને ઉજાગર કરતી રહેશે. તેમણે કહ્યું કે નશા અને બેરોજગારીના મુદ્દાઓ પર પંજાબના યુવાનોના ભવિષ્યને નુકસાન પહોંચાડી રહ્યા છે. મોહિત મોહિન્દ્રાએ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધતા કહ્યું કે નશા પર નિયંત્રણ લાવવામાં અને યુવાનોને 25 લાખ નોકરીઓ આપવાના વચનને પૂર્ણ કરવામાં આપ સરકાર નિષ્ફળ ગઈ છે. તેમણે કહ્યું કે ભગવંત માન સરકારના 3 વર્ષ પૂરા થવા આવ્યા છે અને તે રાજ્યના લોકો સાથે કરેલા તમામ વચનોને પૂર્ણ કરવામાં નિષ્ફળ ગઈ છે. ઉદયભાનુ ચીબે કહ્યું કે વધતા નશાના કારણે યુવાનો મોતને ભેટી રહ્યા છે અને પોલીસ પ્રશાસન નશા પર નિયંત્રણ લાવવામાં અસમર્થ છે. તેમણે કહ્યું કે યુવાનો રોજગાર ઈચ્છે છે, પરંતુ આપ સરકાર તેમને નશો પૂરો પાડી રહી છે. તેમણે કહ્યું કે ગામડાઓ અને નગરોમાં નશાની વેચાણ ધડલ્લે થઈ રહી છે. તેમણે કહ્યું કે ડ્રગ્સ તસ્કરોને રાજકીય આશ્રય વિના ડ્રગ્સ વેચી શકાતી નથી. તેમણે આ પણ કહ્યું કે મુખ્યમંત્રી ભગવંત માન 50,000 નોકરીઓ આપવાનો ખોટો દાવો કરી રહ્યા છે. તેમણે સીએમના દાવા પર સવાલ ઉઠાવતા કહ્યું કે મંજૂર થયેલા પદો સામે નોકરી મેળવનાર યુવાનોની યાદી ઉપલબ્ધ કરાવો. તેમણે કહ્યું કે આપ સરકાર ઈટીટી શિક્ષકો અને અન્ય શ્રેણીઓના ઇન્ટરવ્યૂ પાસ કરનારા યુવાનોને નોકરી આપવામાં સક્ષમ નથી. તેમણે કહ્યું કે શિક્ષિત યુવાનોમાં નિરાશા માટે આપ જવાબદાર છે.
ઉદયભાનુ ચીબે આ પણ કહ્યું કે પંજાબની આર્થિક સ્થિતિ ખરાબ થઈ રહી છે, કારણ કે દેવું 3 લાખ કરોડને પાર થઈ ગયું છે અને ચાલુ નાણાકીય વર્ષના અંત સુધીમાં 3.40 લાખ કરોડ થઈ જશે. તેમણે કહ્યું કે આપે રાજ્યનું દેવું ઘટાડવાનું વચન આપ્યો હતો. તેમણે કહ્યું કે ગેરકાયદેસર ખનન પણ બેફામ ચાલી રહ્યું છે.
हेलो, अरे रुक जा, रैली आ गई।
ये पुलिस किसानों को धक्का दे रही है। बीजेपी और आम आदमी पार्टी मिलके, आम आदमी पार्टी और बीजेपी मिलके किसानों के साथ धक्का कर रहे हैं। पूरे देश में बेरोजगारी, नशाखोरी बीजेपी फैलाई जा रही है। अडानी को बचाने की कोशिश की जा रही है।